તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રોનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો આજ મિત્રો આપણે તમને થોડીક મચ્છી અને બતાડવાના છે, તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો અમે હાલ અત્યારે દરિયામાં છે, તમે જોઈ રહ્યા છો. અને આપણા જે સૂરજ દાદા હતા એ પણ ઉગી ગયા છે અને સવારના આઠ વાગ્યા છે, સવારનો ટાઈમ છે. તો આપણી જે મિત્રો દોરું હતી આપણે બાંધી લીધી, જેમ કે ચાર દોરું હતી. અને તમે જોઈ રહ્યા છો સામે એક પણ હોડી છે અને આ બાજુ પણ એક હોડી છે. અને અત્યારે જે અમારા બંદરની જે બધી હોડીઓ હતી ચાલુ થઈ ગઈ છે, કેમ કે હાલ અત્યારે લગ્નગાળો પતી ગયો છે અને પાછલીની સિઝન પણ આવી ગઈ છે. તો એટલા માટે બધા લોકો ફરીથી આવી ગયા છે મચ્છી મારવા, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા મિત્રો અમારે સુવાનું હોય તો અમે થોડોક નાસ્તો લેવા હતા સવારમાં, તમે જોઈ રહ્યા છો. આમાં ઘીને ઘર છે અને આમાં થોડાક બબલા લાવ્યા, તમે જોઈ રહ્યા છો. અને થોડીક રોટલી લાવ્યા છે. તો આવી રીતનું અમારે સવારમાં આવવાનું હોય અને આવી રીતનું જે દોરું હોય બાંધી અને પછી આમ બેસવાનું હોય. તો અત્યારે તમે મિત્રો જોઈ રહ્યા છો, અત્યારે આર જઈ રહ્યા છે. હવે તમે વિચારતા હશે કે આર કેવી રીતના. તો આજે તમે સૂર્ય જોવો એ પૂર્વમાંથી લઈ અને પશ્ચિમ સામે પાણી જાય ત્યારે આર થાય અને પશ્ચિમમાંથી લઈને પૂર્વ સામે જાય ને ત્યારે વીર થાય. જેમ કે ચોવીસ કલાકમાં ચાર પાણી હાલે, આર વીર અને પાછા આર ને વીર. તો તમે સામે કેનું જોઈ રહ્યા છો, એ રીતના બે કેનું હોય બે સાઈડ. અને આ એક લાંબડું હોય, એને બોયા કહેવાય. દરિયામાં અહીંયા સાબુત જ હોય. આપણે આવી અને જે આપણા બોયા હોય એમાં આપણી ઝાર હોય બાંધવી પડે દોરું. તો અત્યારે તો મિત્રો સવારનો ટાઈમ છે, તો આપણે દોરું બાંધી લીધી. તો આપણું જે એક પાણી છે એ છ કલાક હાલે, તો આપણે હમણાં આઠ વાગે બાંધી લીધી. તો આપણે દસથી અગિયાર વાગે આપણે ઝારું ખેંચવા જઈશું ત્યારે હું તમને મચ્છી બતાડીશ. તમે જોઈ રહ્યા છો સવારમાં દરિયામાં કંઈક મજા જ અલગ આવે. તો આપણે પહેલાં ઘડીક બેઠશું અને પછી ઝાડ ખેંચવા જઈશું ત્યારે તમને બતાવશું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ આપણી ઝારું ખેંચવા ટાણે. તો મિત્રો ફાઇનલ આપણે દોરું છોડવા આવી ગયા છે. તો મિત્રો આપણે ત્રણ દોર પહેલાં છોડી લીધી છે, કેમ કે એનું તમને હું કારણ બતાડું. કેમ કે મિત્રો ફરીથી આપણા દરિયાની અંદર દોબલા આવી ગયા છે, તો એના માટે મિત્રો આપણે ત્રણ દોર છોડી અને પછી આ એટલો એવો વિડીયો બનાવવો પડ્યો, કેમ કે દોબલા ઝાઝા હતા તો અમે ત્રણ જણા હતા તો એમાં વિડીયો બને એમ નહોતો. તો અત્યારે અમે છેલ્લી દોર છે એ અડકાવી લીધી. તો અત્યારે એની શેન વિષય રહી છે, તો તમે જોઈ રહ્યા છો.
આ મિત્રો કથીર આવે જે આપણા દરિયા પાણી હોય એની નીચે રહે અને બાકીની જે હાઈટ આવે એ ઉપર રહે અને એમાં જે આપણા કેનું છે એ બંધાય અને એવી રીતના આપણે સોરજ જેમ દોર થઈ જાય પાણીની અંદર. તો આજે આપણી નીચેની ચેન છે ખેંચાઈ રહી છે ને હવે આને મથારું કહેવાય ત્યારે આખું મથારું વીસવાનું થશે અને પછી જે આપણું આનો છેલ્લો ભાગ આવે ત્યાં આપણી મચ્છી આવશે. અને અત્યારે તો હાલ મિત્રો પાછા દોબલા આવી ગયા છે એટલે મચ્છી એમાં ઓછી છે અને દોબલા ઝાઝા છે, તો એને કાઢવામાં વાર લાગી જશે, એટલા માટે આપણે ત્રણ દોડ પહેલાં છોડી અને પછી આટલું બનાવવું પડે વિડીયો. તો અત્યારે તમે જોઈ રહ્યા છો ને મથારું વિસાઈ રહ્યું છે. તો તમને વાળી દોબલાય બતાડું અને જે બાકીની ઓળિયું છે એ પણ બધા છોડે છે દોરું. તમે જોઈ રહ્યા છો એક કોળી આ બાજુ છે અને બે કોળી ઓલી બાજુ છે, તમને દેખાતી હશે. તો તો આપણે પેલા મથારું વીસી લઈએ અને પછી તમને બતાડું કે આપણે દોર પણ કેવી રીતના છોડે એ, અને તમને આડી દોબલાય બતાડું. આજકાલે દોબલા આપણા ઝાઝા આવ્યા છે, જેમ કે આપણે એક એક દોરમાં કાપી કાપીને દોબલા લે. હવે તમે કહો કે કાપીને કેવી રીતના, તમને આ વિડીયોમાં બતાવું તો વિડીયો જોતા રહેજો. તો હવે આપણે મથારું વિસાઈ જાય પછી આપણે એને વિજય લેવાનું થશે, જેમ કે મશીનની મદદથી ઉપર. તો એવું પણ તમને બતાવું. તો મિત્રો આપણું જે મથારું હતું એ વિસાઈ ગયું છે. તો હવે અહીંયા મિત્રો એક લોખંડની પાઇપ હોય ત્યાં આપણે નાખવી પડે અને પછી એમાં આપણે લાગશે ફાટો. તો આ છે ફાટો, જેમ કે એક આપણું દોરડું, તો એને આપણે આમાં બાંધવાનું થશે અને પછી જે તમે જોઈ રહ્યા છો એ વીસ છે, એની મદદથી આપણે લેવાની થશે આપણી દોર. આ બાજુ આપણો ફાટો છે, તો હવે તમે જોવો એને બાંધે કેવી રીતના. જો આવી રીતનું બાંધવાનું હોય ફાટાને, જો આવી એવી ગાંઠ મારવાની છે હરે નહીં અને તાત્કાલિક છૂટી જાય. તો જો હવે આપણી જે વીસ છે એની મદદથી આપણી દોર લેવાઈ રહી છે અને આ બાજુ આપણે મથારું આવી રહ્યું છે. તો આવી ગયું છે આપણે મથારું. જો આવી રીતની એને છોડી છૂટી જાય પછી ગાંઠ જે આપણે વેરી હોય. અને આપણે જે ત્રણ દોર પહેલાં શેરડી આવી રીતની શેરડી પહેલાં હું તમને બતાડે થોડો ત્યારે, પણ મિત્રો પાછા ફરીથી દોબલા આવી ગયા છે. તો આપણે એકલા માણસ છે, અમે ત્રણ જણા જ છે. આજ હું વિડીયો બનાવું, હું એકલાને જ બધું આમાં કરવું પડે. જો આપણી મશીનની મદદથી આપણી દોર આવે ને આપણી જે મચ્છી ચડાવીએ એ આ દોરડે ચડાવીએ, જેમ કે એને પણ ફાટો ગઈ. જો એવી ગાંઠ મારવાની છે, ઘા ભેગી છૂટી જાય અને પાછી બંધાઈ જાય. તો જો હવે આ બાજુ આપણે કોબા ખેંચવાના થશે દોરના.
તમે જો આવી રીતના આપણી જે દોર છે એ પાછી ખડકાઈ જાય. અને આમાં મિત્રો અમારે ચાર દોર છે. જેમ કે આજે તમે દોર જોઈ રહ્યા છો, અત્યારે અમે નાની દોરું છે. જે બાકીની જે વાણુની દોરું હોય એ મોટી મોટી હોય. જેમ કે જે અમારી હોડીમાં નાખી હોય બે દોર, તો અહીંયા સુધી ભરાઈ જાય. તમે જો આવી રીતના ફાટા લાગી જાય ને આપણી દોર આવી જાય. અને આ દોર જાતે બનાવવી પડે. જો આવી રીતના કોબા આવી જાય ખેંચાતા ખેંચાતા, અને આને વસારે આવી રીતના ખડકવા પડે. તમે જોઈ રહ્યા છો. હવે આમ આમ કરતાં આપણે છેલ્લો ભાગ આવશે ને ત્યાં આપણી મચ્છી આવશે, અને બાકીની જે આવી મચ્છી આવશે એ આપણી નીકળતી જશે. અને આ બાજુ આપણા વીજની મદદથી આપણી દોર પણ આવતી જશે અને આપણા ફાટા પણ છૂટી અને અંબાવવામાં આવશે. અને આની મદદથી આપણો જે મચ્છીનો હોય ઝાલો હોય ચડાવવાનો થાય. તમે જોઈ રહ્યા છો. આની હું તમને બતાડીશ, વિડીયોમાં બન્યા રહેજો. આની હું તમને મચ્છી પણ બતાડું. આવી રીતના કોબા લેવાના હોય તો આપણે પેલા કોબા લઈ લઈએ બે, અને પછી તમને છેલ્લે બતાડીએ મચ્છી લઈએ ત્યારે. મિત્રો, આપણે જે દોરનો છેલ્લો ભાગ છે આવી ગયો છે ને હવે આપણે દોબલા કાપી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આ છે મિત્રો ઝાલો, જેમ કે આપણી દોરનો સૌથી છેલ્લો ભાગ. તો એની નીચે મિત્રો આપણે એક સોથી બાંધેલી આવશે, જેમ કે આપણી દોરમાં એક દોરી બાંધેલી આવશે, એને છોડવાની થશે ને ત્યાંથી આપણો માલ નીકળશે. તો અત્યારે જ મિત્રો દોબલા અહીંયા જામ છે, તમને આપણે બતાડીશ માથે ચડાવે ત્યારે. આમાં મિત્રો અમે ત્રણ જણા છે એટલે કામ ઝાઝું પડે. તો હું તમને વિડીયોમાં બતાવીશ, તો તમે સપોર્ટ કરતા રહેજો આપણે. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો જો આજે તમે જોવો એ પુઠ્ઠી છે, જેમ કે એને પાયલોટ કહેવાય. તો આવી રીતના આમાં મહેનત કરી કરીને તણાઈ જાય. હાવ પહેલાં ત્રણ દોરમાં દોબલા કાઢ્યા પણ હાવ લાંબા થઈ ગયા, કેમ કે દરિયામાં પાછા આવી ગયા છે દોબલા. અને અહીંથી જે અમારો કાંઠો છે, જેમ કે અમારો ઘેર એ અહીંથી દોઢ કિલોમીટર, દોઢથી બે કિલોમીટર જેવું થઈ જાય. તો આપણે પૂંછડી કાઢી રહ્યા છે, જેમ કે પાયલોટ. હવે આપણે કાપીને દોબલા ચડાવવાના થાય.
તો હવે આપણે દોબલા કાપી અને પછી આપણે ઝાલામાં આવશે અને પછી એને સડાવવાના થાય. તો ત્યાં આપણી એક દોરી આવશે અને છોડવાની થશે. તમે નીચે જોઈ રહ્યા છો, જો એ સોથી ગઈ અને ત્યાં એક દોરી બાંધેલી હોય, જેમ કે આપણો ત્યાં સુધી માલ આવે અને ત્યાં અટકાઈ રહી ને જ્યારે આપણે દોર છોડીએ ત્યારે એ માલ નાખી આપણો હરી અને આપણે ઝાલામાં વહી આવે. તો હવે આપણે આની માલ દોબલા કાપશું, તો આપણે પહેલાં દોબલા કાપીને સડાવી લઈએ. આમાં જરૂર પડશે ત્રણ જણાની, તો આપણે પહેલાં કાપી લઈએ. આપણે મચ્છીનો ઝાલો સડાવી લીધો, તમે જોઈ રહ્યા છો. ને અહીંયા મિત્રો આવું એક નાનું એવું ટીટણ અને આ છે મિત્રો દોબલા, તમે જોઈ રહ્યા છો. આ એક આપણે આવ્યું છે ટીટણ, જે આપણે એવડે ટીટણ આવ્યું છે. ને પાછા મિત્રો આવી ગયા છે આપણા દોબલા. આ બીજું પણ ટીટણ આવી ગયું, તમે જોઈ લો. ને આ અત્યારે માલ મિત્રો આવી રહ્યો છે કાંજીવાળો, જેમ કે હાલ અત્યારે પાછળની સિઝન બેસી ગઈ છે. તો જો આ આપણે આવી ગયા છે દોબલા, અને હજી પણ આપણા નીચે બે દોબલા પડ્યા છે. અને આ આવ્યા છે આપણા દોરની અંદર ટીટણ, તમે જોઈ લો જીવતા. ને આ જો મિત્રો આપણે જો દોબલાની વાત કરીએ, દોબલા આપણે પહેલાં પણ ત્રણ દોરમાં આવા આવા કાઢી કાઢીને મરી ગયા, કેમ કે આની મિત્રો ખાસ વાત એ છે કે આ કંઈ કામમાં તો ન આવે, પણ આ મિત્રો કવડે બહુ. આપણે જે તમે એને લારું જો લાલ લાલ જો એ આપણે બહુ કવડે. જે તમે આ દોબલા નીચે જોઈ રહ્યા છો, જો આને આપણે જે આપણે મચ્છી ભેગા આવે એને આપણે કાઢીને ફેંકવાના જ થાય ને એ મિત્રો કવડે બહુ આપણે દોબલા. તો અહીંથી આપણો માલ વયો ગયો, આપણે જવા દઈશું ખંડમાં બંને ટીટણ. અને આ છે આપણી ત્રણ દોરની મચ્છી. હવે આની મચ્છીને બધી આપણી ખંડમાં નાખી દેવું અને બાકીના બે દોબલા છે એ પણ તમને બતાડું. તો આપણે પહેલાં એ દોબલા લઈ લઈએ. તો આ મિત્રો આપણે પાછા આપણી મચ્છી સડાવી ઝાલો, તો જો તમે અત્યારે હાવ પ્યોર દોબલા ચોખે ચોખા તમે જોઈ રહ્યા છો. આપણી ત્રણ દોરમાં આવા જ દોબલા આવ્યા. આ મિત્રો કવડે બહુ આપણે આજે લારું છે એ ને કવડે ને પછી આપણે ઢીમસા થઈ જાય. તમે જો આપણે અહીંયા પગોમાં થઈ ગયા છે આવા લાલ લાલ. આ બધા મિત્રો કવડી કવડીને હાવ ઢીમસા થઈ જાય, આપણે કંટાળી ગયા દોબલાથી. તો હવે તમે આ દોબલા વિશે હું કાંઈક કમેન્ટ કરી દેજો. તમે જો આ કાંઈ દોબલા નાના છે, તો આજે તમે દોબલું જોવો છો ને મણ મણની ઉપર રહે, વીસ વીસ કિલાની ઉપર, જે એક જણાથી તો ઉપડે નહીં.
જો એના દેડવી દેડવીને ફેંકવા પડે. તો આપણો ઝાલો પણ ખાલી થઈ ગયો છે ને આપણા દોબલા છે હવે આવ્યા છે મચ્છી. અને આપણે સામે થોડા ગુમલા ટેંડીને હવે આવ્યું છે, તમે જોઈ રહ્યા છો. તો હવે તો મિત્રો બપોરના બાર વાગી ગયા છે અને મારા બાપુજી પાછળ વહી ગયા છે હોડી હાંકવા. અને તમને થોડીક હું મચ્છી બતાડી દઉં. આપણે આવી તમે જોઈ રહ્યા છો. આપણે પહેલાં વેણીથી આપણે બે મેનલી અને ટેંડીને ગુમલાને એવું આવ્યું છે. તો હવે મિત્રો અમે જાઉં ઘેર ને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કરી દે કહી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવી કમેન્ટ કરી જ દેજો. તો ફરી મળીશું આપણે બીજા વિડીયામાં.